મિત્રો, તો આપને જોયું કે મોગલ માંગનો જન્મ કયાં થયો અને મોગલ માંગે વાજીને પરચો આપ્યો. તો હવે આ વિડીયો માંગ જોઈશું મોગલ માંગ ધરતી માંગ ક્યાં સમાન અને મોગલ માને તરવાળો રાતના કેમ પહેરાવાય છે. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જોજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો બને એટલો શેર કરજો. ઉપરાંત આઈએ જણાવ્યું કે ધરતીમાં સમાતા સમયે જે પરણેતરનો પોશાક પહેર્યો હતો, આઈ બોલ્યા કે આ પોશાક પહેર્યો છે તેના કારણે એમનો જે પરિવાર છે તે દર 3 વર્ષે માનને આ પોશાક પહેરાવે, એટલા માટે મોગલ માનનો તરવાળો રાતના 12 વાગ્યે પહેરાય છે અને એ વખતે માનનો ભૂવો હોય તે છાબને અડી અને ધાબળી લેવા જાય એટલે સેકન્ડ વારમાં આકાશમાંથી માંગ મોગલનું કિરણ આવી અને જે સમાજ બેઠો હોય તેના પર પડે અને લોકોમાં કોટીના પાપ નષ્ટ થાય તેવા મોગલ માનના આશીર્વાદ છે. આમ છાબને અડવા માંગ મોગલ આવે અને 3 વર્ષે આઈને વસ્ત્રો ચડાવવામાં આવે તેનું નામ તરવાળો. તરવાળા માટે એક ચારણી ચરજ છે. તરવાળા ઓરાવો માડી તરવાળા ઓરાવો, મોળી મોગલ માને કાજે, આઈ દાઢાળીને કાજે. ઉપર મુજબની ચરજુ ચારણોમાં ગવાય છે અને પહેલાના સમયે રાતના તરવેળાનો સમય હોય, ગુગળનો ધૂપ થતા હોય અને ચારણી આઈ ચરજુ ગાય એટલે ભલભલાના હૃદય ધધરી જાય અને ન ધૂણતા હોય એ ધૂણવા લાગે. આ આર્તનાદની તાકાત છે. આર્તનાદ થાય એટલે મળા પણ ઊભા થાય અને ચારણની ધાબળી માંગની તાકાત છે કે ધાબળી ઓઢી આઈ મળદા પર હાથ ફેરવે એટલે મળદા પણ ઊભા થઈ જાય. ચારણોના 3.5 પાળામાં 9 લાખ લોબડિયાળી, 84 ચારણ અને અનેક સંત, ઈશરાસો પરમેશ્વરા, સાનીજી ઝૂલો, કોલવો ભગત, જેતબાઈ માંગ, હાંસબાઈ માંગ, રાધામાં આવા મહાન મહાન દેવતાઓ અને દેવીઓ થઈ ગયા છે. આમ માંગની ચરજુ અલગ અલગ ધામોમાં ગવાય છે, પરંતુ માનનો તરવેળો માત્ર ને માત્ર ચારણ જ પહેરી શકે, પરંતુ હાલ ઇતર વર્ગ પણ તરવાળા પહેરવા માંડ્યા છે. ખંભે ધાબળી પણ રાખવા માંડ્યા છે. ધાબળી અને તરવાળાનો મહિમા તો ચારણ જ જાણે. આવી ચારણી જોગમાયાઓ ચારણ સમાજમાં થઈ ગઈ. તો આવી ચારણી આઈને લઈ ગગીરીબાપુએ માતાજીના 21 નામની પુસ્તિકા બહાર પાડી છે. તો મિત્રો, બસ એટલું જ. વિડીયો બહુ મોટા થતો હોવાથી આગળના વિડીયોમાં જોઈશું મોગલ માતાના 21 નામ અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને બને એટલો શેર કરજો. જય માંગ.